રામ રામ દાયરા કે દાયરો બધું મજામાં? મેં એકદમ મજામાં છે અને સ્વાગત છે તમારું નવા બ્લોગના અંદર. તો મિત્રો, અટાણે વાગ્યા છે લગભગ કોઈ ખબર નથી મને. મને કંઈ ખબર નથી કેટલા વાગ્યા છે. હું છે ને ઢોરમાં છે છે ઢોરમાં છે ને નવીરો નથી થયો. આ નવીરો થયો કે સારો હારવાનો છે કે આજ બપોર પછી સારો નહીં હારે, કે બપોર પછી આજ છે આજ છે દહારા. આજ અમારા ગામમાં મોટો પ્રોગ્રામ હોય, હાજી ભજન કલાકાર સંતવાણીનો પ્રોગ્રામ, પાછું ત્રણ વાગ્યાથી છ વાગ્યા સુધી રૂંઢે દાંડિયા રાસ ને રમવાનું એવું બધું છે. ને જો દાડો દાદા ઉસું તાલે પાંદડા લોરાતા આવે. હા, અહીં નાખ, અહીં થળિયા ના રાખ, જાવ દોલી કરો. હા, હમ બરોબર છે, એવરેડી. તો દાડો હે ને મને ખડ હારે દે, તો હું હે ને ભીહું જો નીણતા નાખી દીધી તગારા ભરે ના. તો મિત્રો, માલપુડાની અટાણે કામગીરી ચાલુ થઈ ગઈ છે. રણિયો જઈએ રાતી જાય, હું તને જ જતો, ખોટું બોલવું. આપણે સવારે પાંચ વાગે ઉઠવાનું હોય, ઢોરનું કામ હોય, નીડી ઈણી કંઈ હોય નહીં. હવે રણિયાન તો તોય ડેરીનું કામ હોય તોય જાય, હું નથી જતો, ખોટું કામ બોલવું. જઈએસ ને રણજીત બે ગયા, હું નથી ગયો. એટલે હું હેવા આગળ ઢોરનું કરે, નીણ પૂરો કરે ને આગળ દસ વાગે નાહી ધોવે, લુગડા બદલાવીને જાય. પછી શેઠ પાછું હાંજી આવી દોવા ટાણે, ત્યાં સુધી નહીં આવે. કંઈ ન કંઈ ને કંઈ કામકાજ આવે તો ઘેર આવવું પડે. તો મિત્રો, લાઇટ કવરાવે જો પાણી નથી કુંડીમાં. સવારમાં મી વાર ભર્યું ન, સવારમાં ભરી લીધું તો ઉપાધિ નથી. હોટક મારો ને વાઢે છે. હમ થા પીએ લઈએ પછી ચાલે. મિત્રો, મેં થોડી થોડી વરાપ દીધી, જો આઈ નહીં રેજાય તો ગામી જમે જાય ને રમવાનો પણ મેળ આવે છે. બરોબર. તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી કે તમારી વાડી રોડથી ઉગમણી છે કે આથમણી છે? તો મિત્રો, અમારી વાડી છે ને રોડથી આથમણી છે. અને એક ભાઈ કહે કે તમારી ઢેબર નહીં કે તમે પાછી લઈ આવો. ભાઈ, ઢેબરની પાછી જ લેવાની છે, પણ મારા બાપાના મામાની અટાણે દૂધાણું ને એટલે જ્યાં સુધી એની ભીંની વ્યાય ત્યાં સુધી એ રાખીએ, એ પછી આપણે લેવાની, ત્યાં સુધી નથી લેવાની. હજે વાટવાનું છે હો તકમાં.
કામ તું કામ ભના આશા તારે જાવું ને
ગામમાં જાય હું. હા,
કામ આપણી ગાત્રણ માને ટીંબે રૂડો અવસર છે.
આજ રૂડો અવસર છે.
ગામ છે મેં
હમ
તો એના કોઠીઓની માં ગાત્રણ સાયતા કરે
સાયતાસ કરી હા તકમાં. અરે તમે તમારે લીલા લેર ખારી આજ તો મેં રજાઈ ને એટલી ભૈયા ભૈયા ઉકલે.
ને. હા, તેણું કાસ ઉકલે જાય. કેટલા દિવસ મેં વર્ષે આપણી લીલી નાઘેરમાં મોરલા બોલતા પણ એ મોરલા જરા મોરા પડે.
આજ પાંચ ચાર પાંચ દિવસ લીલી નાખેરો મોરા પડેગા. હાલ તો લાય દાતાડી મણી
ધાર્યું આવી ગયું
તારી એ મણી નથી ઉકલતું.
તો લાવ ધારીએ પાછા તો કેટલું વાંચવું
કેટલા પાથરા બેઠા? સાત આઠ હે
દાડે કેટલા પાથરા હાર્યા હોય. હું તો
તાર તા કામ દસ પાથરા છે.
થઈ ગયા.
નો થયા મને ખબર હોય ને ભાઈ, માં ઘેર ઘેર ઢગલો નથી થયો. ઢગલો થાય તો નીણ થાય આખાની.
થાકી લેવો મારે.
હા નીકળે તો હતા લગભગ એકાદો પાથરો છે ને તો ફેરી છે સાસુ નહીં વાટવું પડે. બે પાથરા જ મેં વાટ્યા હતો, મેં આખું વાટ લીધું હતું ને દાડે હારે દીધું હતું. મિત્રો હું ટાણે પૂગે ગયો, ત્રણ પાથરા મેં વાટ્યા ને ફૂલ આગો કરી લીધો હાંજનો. મેં જવા આવવા માંડ્યો. એ તારે કામ કરવું ઈ કે હમણે માલપુડા ખાવા દેવા કે નથી ખાવા દેવા? તો હજી એક રૂંઢાનું કામ બાકી છે. જે આ ઓગીઠ પડી ને એ ઓગીઠ ઓલી ગમાણમાં નાખવાની છે. એ ગમાણમાં નાખી દઈએ ને પછી ચાર પાંચ રાડા વધે એ પછી વાં ઢગલામાં નાખી દેવાના. એ મેના ભાદર બે છે ને આખી ઓગીઠ ખાઈ જાય. જેટલી આખી નીકળી ને પાડીઓની ને ભીહુની એ આખી ઓગીઠ ખાઈ જાય. પછી એને હાંજે નેપિયર નહીં નાખવાનું, ખાલી બે રાડા જ નાખવાના, બે બે રાડા, એટલે રાડ્યું ન નાખે. એ હાથીઓ ગાયજો હજારે વ્યવહાર તૂટ્યો બજારે, ખિસ્સા થયા ખાલી રૂપિયે દાર પાલી, મહેરને પાણી ભરતા ટીવીએ લેર્યું કરતા, છાપાયું દે અનાડા પાયું દે છે ડારા, તમે નીકળો ઘરની બાડા, ગરદયાની બાકી મારે માલ જાવું હાકી. લે આ ગાંઠિયા ટીંગાડે ગઈ, હતકમાં ટીંગાડે ગઈ લાગે ખીલ ખોડાવ હાટું.
તો મિત્રો હું થેકો એકદમ તૈયાર, લુગડા બુગડા બદલાવ નાખ્યા, જઈએ છીએ. જો થેકો તૈયાર, અમારે જાઉં ગામમાં. તો હાલો હે ને, અટાણે પગરખા તો પહેર્યા જેવા નથી લાગતા, પાણીના ફુંગાઈ ગયા. નકર પગરખા પહેરે જાત, પગરખા નથી ફેરવા, સેન્ડલ પહેર. ને મિત્રો તડકો પડ્યો ધોરો ફૂલ હો. કઈ જયેશભાઈ? એ આ કઈક વિડિયામાં બોલતા કરો. ગાડી જો મેં ઢારિયામાં હાલવે દીધી, જા કાઢી. તો મિત્રો મેં છે ને ઢોરનું કામ બધું કરી નાખ્યું, ઢારિયું અટાણ મેં ધોઈ નાખ્યું કે બપોર પછી ઉપાધિ નહીં. એક તો માદણા થાય મણી મેળ નો આવે ને બપોર પછી એક ગામમાં જવું હોય, ગામ જમે અટાણે લાઈટ ઉતી નથી, ઢારિયું ધોઈ નાખ્યું. એ સેટ આવું દોવા ટાણે ત્યાં સુધી આવવું નથી. તો મિત્રો ઘણા ભાઈઓની કોમેન્ટ હોય કે તારી હગાઈ થઈ ગઈ, તમારા લગ્ન થઈ ગયા, તો હું સૈયસભાઈ બાકી છે. કઈ જયેશભાઈ? સૈયસ મારાથી મોટો હે, હું અહીંથી ઝીણકો, નિલેશ મારાથી ઝીણકો. હાલ આગળ થવા દે, હું જરાક દેદા ડેલો ગાયું કરી જાય, ગાયું કરી જાય, ખાવા ખોર ખાઈ જાય. કામ દારૂ પીએ ગઈ કામ? હે હાલો
લે હા, મજામાં ઉગાવ્યા ને તારે દીપક ને આજ કરવાનું છે ને?
હારું કામ હાલો. અરે આનંદ મૂકે આવવું પડે ને, એ ધંધો છે ને, એ ન કહેવાય કોઈને.
પેલો પગાર કેટલો આવ્યો?
તમારો વીડિયો આવે છે ને, આપણે બાપા દીકરાનો
હા, આવે જાય
કામ મેં કરી છે પૂરા બાપા.
ભાઈ. ઈ ગતનો વરસાદ
થોડાક રહેતા જાય ને બપોર પછી રહે જાય, બપોર પછી નહીં રહે જાય.
ઘરે જાય તો ભારે કામ થાય. ઘણા ઘરે ઘરે એમાં પવન હા હા.
હમ હાલો દર્શન કરી લઈએ. બરોબર.
કરી દે.
નહીં માં ગાતરડા લાજ રાખી શોપમાં બોરું દુધાણું દઈએ. હે આવડે ને બનાવતા કે સારું ઉતરે જાય ને તમારે તો આવે કોઈ એમ કામ ન આવ્યો તમારા ફોનમાં ઓય એ આવે કે નહીં? હા બરોબર ને, આપડા ભીહું જ આવે, બીજું આવતું નથી કઈ. દેવ બાપાને એમ કેટલી ઘડી બેઠા, દેવ બાપાને એમ કેટલી ઘડી બેઠા. કેવડો સારું મજા રા હે શેડા નથી લેવાનો, વીડિયો લેવાનો. પોદરામાં જ જડ્યો તો મારે નથી ઊભું, તમારી પાસે ભાગે જાવ. મિત્રો અમારી જૂની પરંપરાના માલપુડા. હે નાનભાઈ રામ ને તમે આમાં આમાં વિડીયામાં આવે તો યાદી રહી ને, તમે ભાગે કીધું ભાગે જાઓ, કેને ખબર છે હવારે કોણ છે રાણભાઈ કે ને કઈ ખબર પડે? હે વિડીયામાં હોય તો જોવા થાય ને. હા આમાં હોય તો આમાં થોડું જાય, ઉપરી ગયા જાય તો વ્યા જાય. યાદી.
મામુ
આવે બાબા.
સારું, રામ રામ. સંપલ પહેરે ના હવાઈ જાય ને, પણ હું પહેરી આવ્યો.
તો એ કાઢે ને.
ઓલી કરા હા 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 ઓટે ઉતારના ના નથી હદ હદ ને અંદર છે કઈ.
તો ના વાંધો જ નહીં, હેજમાં છે.
મિત્રો આ મોટી તવી છે ને ઓલી ઝીણકી તવી છે. કાં
આ બધા નહીં આવે જૂનાની જોવા થાય ને.
હા આમાંથી જાય નહીં, આપણે બધા વ્યા જાય પણ આ નહીં જાય. તો ગગનાથ આપણે આ કેટલાક વર્ષોથી હાલે. હા આ આ આપણી આ જે જૂની પરંપરા છે ઈ તો તમને તો કામ આ પેઢી દર પેઢી હાલ્યું જ આવે ને. હા પચાસ વર્ષ તમે કરો, પણ ડોહા કરતા હોય તો નોખો.
પચાસ વર્ષ અમે કરીએ.
હા હે હા એને વાહે બધું. હા એક આપણે કાં ખબર હતા કઈ. દીપકભાઈ સારું? અભય હે ઓહો હા બરોબર છે. હાલે તો સારું સારું હે હા હા. આણી કહેવાય કાયદો. આણી કામ કહેવાય હાથમાં પકડ્યા હાથલા હાથલા. મિત્રો આગળમાં દીપકનો વ્લોગ ચાલુ છે. હે આ માસી, આ ભનો કાકો બેઠા એને માસી કહેવાય. હે આણી કહેવાય એ માસી. ભનો કાકો માસી બેઠો.
તો મિત્રો મણી છે ને પૂરતા આવડે, ઉતારતા નથી આવડતા, પૂરતા તો આવડે. આપણે બેસ્યું હતી ઝીણકી તવીમાં, આ મોટીમાં તો આપણે નો ભેરો થાય. મિત્રો આ છે ને ગોરો તૈયાર થાય, જે ખીરું છે ને
એને કનુભાઈ ને લાઈક કરો તમે.
બરોબર છે.
હાલો પૂડા ખાવા.
હા ઈ રેણી.
હા, કરો કરો, કામ કરવાનું જ છે. મારે જોવા જ આવ્યો છે કે નહીં.
તો મિત્રો આજે તવિયું ભરી ગયો ને એ ઘીનિયું છે. ઘીના હે ને, ઘીના ઘીના છે ને માલપુડા. હા જો ઓલા ડબ્બા હે ને એ ઘીના છે.
ઢીલો પડે છે.
હો મારે તો તો મિત્રો હવન પૂરું થઈ ગયું અને માતાજીને સડે ગયું, સવારે આવે કે કમ્પ્લેટ. અને જો પ્રસાદ લે ને બધા ઊભા ને છે ને આગળ ઘડીક પછી રમવાનું ચાલુ થાય. હજુ તો કઈ તૈયારીઓ દેખાતી ને, તૈયારીઓ થાય પછી ચાલુ થાય પછી એમ રમ્યું ત્યાં હું તો ઊભા. ધર્મેશ કાકો, ધર્મેશ.